નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau Gandhidham highway ઉપર મોડી રાત્રે એક ટ્રેલરે રિક્ષાને હડફેટે લેતા બે વ્યક્તિઓના મોત થયા. અકસ્માત સર્જી ડ્રાઈવર ફરાર થયો.
કચ્છના ભચાઉમાં અકસ્માતમાં બેના મોત નીપજ્યા છે, જ્યારે એકને ગંભીર ઈજા થઈ છે. ટ્રેલરે રિક્ષાને હડફેટે લેતા આ પ્રાણઘાતક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત bhachau gandhidham હાઇવે પર મોડી રાત્રે થયો હતો. અકસ્માતમાં મૃત્યુ પામેલાઓના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે bhachau આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા. ભચાઉમાં અકસ્માત સર્જનાર ટ્રેલર ચાલક ભાગી ગયો હતો. પોલીસે તેને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. આ માટે પોલીસે નજીકના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજો ખંગોળવા માંડ્યા છે. પોલીસનું માનવું છે કે ટ્રેલર ચાલકને તેઓ ટૂંક સમયમાં જ ધરપકડ કરી લેશે. તેની પછી જ તેમને તે દારૂના નશામાં ચલાવતો હતો કે રાત્રિના લીધે અકસ્માત સર્જાયો હતો તે ખ્યાલ આવશે. bhachau gandhidham હાઇવે બેફામ દોડતી ટ્રકો અને ટ્રેલર ચાલકોના લીધે મોતનો હાઈવે બની ગયો છે. પહેલાં જ્યાં ભાગ્યે જ અકસ્માત થતા હતા, ત્યાં હવે માંડ દિવસ વીતે ત્યાં અકસ્માતના સમાચાર સાંભળવા મળે છે. કોઈ અઠવાડિયું કોરું ગયું નહીં હોય જ્યારે અકસ્માતના સમાચાર સાંભળવા મળ્યા ન હોય. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. News of Kutchની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
દર્શક મિત્રો, આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.